યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તાં સંજીવયત્યખિલશક્તિધરસ્વધામ્ના અન્યાંશ્ચ હસ્તચરણશ્રવણત્વગાદીન પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ. સ્વામિનારાયણ સંપ્રદાયની જ્યાં સ્થાપના થઈ છે એવા જેતપુર ધામના નિવાસી અક્ષરધામના અધિપતિ બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ, વ્યાસાસને બિરાજમાન પરમ પૂજ્ય ગુરુજી શ્રી nilkanthcharandasji Swami, ઘરસભાના માધ્યમથી વ્યાસાસને બિરાજમાન પરમ પૂજ્ય સદગુરુ શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી, લક્ષ્મીપ્રસાદદાસજી સ્વામી, દેવ દેવકૃષ્ણદાસજી સ્વામી, અન્ય તમામ બ્રહ્મદર્શી સંતો, ભગવાનના લાડીલા ભક્તજનો, યજમાન પરિવારો, સૌને હેત ભર્યા જય સ્વામિનારાયણ. વરસાદ જાજો પડે ને એટલે સ્વામી બધા ઠંડા તો પડી જ જાય હો. એ જય સ્વામિનારાયણ. હવે કંઈક બરાબર. હમણાં ઘર સભામાં આંકલા કરતા હતા હો ભક્તજનો. સરસ મજાની ગંગા નદી વહેતી હોય કે ભાદર જેવી નદી વહેતી હોય અને એમાં એક નાનું ઝરણું અંદર ભળી જાય તો એ ગંગાના નદીમાં એ પ્રવાહ ભળે પછી એને ગંગા કહેવાય કે ન કહેવાય? એ કયો, ગંગા જ કહેવાય ને. અંદર ભળી ગયું પછી શું? ભગવાન કૃષ્ણ એને બે માતા પિતા હતા, એ ખબર છે ને? વાસુદેવ વસુદેવજી, એટલે વાસુદેવ કૃષ્ણ ભગવાનને વસુદેવજી એમના પિતાનું નામ, અથવા દેવકી નંદન કહો, વસુદેવ નંદન કહો, વસુદેવ સુત કહો ચાલે. પેલી બાજુ ગોકુળમાં ગયા એટલે વળી પાછા બીજા માતા પિતા આવ્યા અને એમને નંદ નંદન કહેવાય, નંદલાલ કહેવાય, નંદ કિશોર કહેવાય, જશોદા નંદન કહેવાય. બે બાજુથી માતા પિતા મળ્યા ને. એમ મારા મોટા ભાગ છે કે એક તો અમારા ગુરુ હતા, ધામમાં ગયા છે, પણ એક ગુરુજી અમે અમારા પૂજ્ય નીલકંઠ ચરણ સ્વામીને અમારા ગુરુ તરીકે સ્વીકાર્યા છે, એટલે મને બે ગુરુનો લાભ મળ્યો છે. એટલે મોટા ભાગ તો હું અમારા મંડળના માનું છું કે અમારા બારેય સાધુના, આમ તો અઠ્યાવીસ ત્રીસ સંતોના ગુરુ અમે એમણે જ ધાર્યા છે. એટલે બધાય સંતો અમે ભાગ્યશાળી છીએ કે આવા બ્રહ્મદર્શી સંત, બ્રહ્મનિષ્ઠ સંત, એમના ચરણે અમને આશરો મળ્યો છે. રહી વાત, સવારે આપણે સારું કર્મ કર્યું હોય ને તો હાંજ સુધીમાં કદાચ આપણને એ જ કર્મનું ફળ મળે હો. એક નાનકડો દાખલો આપું, થોડોક અડધો સમય વધારે લાગશે, એકાદ મિનિટ, પણ ફટાફટ બોલીશ. બેન હતા, ક્યાંક ખરીદી કરવા ગયા. ગરીબ બાઈ હતા બિચારી, રોજે રોજનું કંઈક લાવીને પૂરું કરે એવી સ્થિતિ, અને એમના ધણી હયાત નહોતા. બાળકોને કંઈક ખાવા માટેનું લેવા ગયા, સિત્તેર રૂપિયાનું બિલ થયું, સો રૂપિયાની નોટ આપી એટલે પેલા વેપારીએ ભૂલમાં ચાલીસ પાછા આપ્યા. બેને જોયું નહીં, ઘરે જઈને જોયું તો કે લે, આ તો દસ રૂપિયા વધારાના આવી ગયા, અણહકના કહેવાય, મારે અત્યારે જ પાછા દેવા જવું પડે. નવ કિલોમીટરથી હાલી અને એ બેન રાતે મોડે દુકાન બંધ થઈ ગઈ ત્યારે પહોંચ્યા. દુકાન બંધ હતી એટલે હવે દસ રૂપિયા મૂકવા ક્યાં, પાછા ઘરે ગયા. નવ કિલોમીટર ચાલીને પાછા ઘરે ગયા. બીજે દી એમને આખી રાત ઊંઘ ન આવી, સવારે વહેલા ઉઠ્યા, ઉઠી અને પાછા ચાલતા થયા. નવ કિલોમીટર ચાલીને દુકાન ઉઘડી ત્યાં પહોંચી ગયા. જઈને કીધું કે લો ભાઈ, આ તમારા દસ રૂપિયા. તે પેલા ભાઈએ હાથમાં તો લઈ લીધા, પણ પૂછ્યું કે આ શેના દસ રૂપિયા? તમે મને ભેટ આપો છો, દક્ષિણા આપો છો, કોઈ મને ભિક્ષ ભિક્ષામાં કંઈ આપો છો, શું છે આ? ત્યારે પેલી બેને એમ કીધું કે ભાઈ, હું કાલે અહીંયા ખરીદી કરવા આવી હતી. કે હા બેન, તમે આવ્યા હતા, તો મેં સિત્તેર રૂપિયાની ખરીદી કરી હતી અને મેં સોની નોટ આપીને તમે ભૂલમાં મને ચાલીસ પાછા આપ્યા હતા. આ દસ રૂપિયાએ મને આખી રાત સુવા ન દીધી, એટલે મને થયું કે હવે આનું વહેલામાં વહેલું પૂરું કરી દઉં અને એને હાથમાં જઈને દસ રૂપિયા દઈ આવું. એટલે હું રાતે ને રાતે આવી હતી, પણ રાતે તમે નહોતા એટલે પાછી ફરીને અત્યારે સવારે આવી. તો કે બેન, તમે આવો છો ક્યાંથી? કે અહીંથી નવ કિલોમીટર મારું ગામ દૂર થાય છે, અહીંયાથી હાલીને આવી હતી કાલે અને આજે ત્યાંથી જ આવી છું. ત્યારે પેલા ભાઈના મનમાં થયું કે આટલી બધી શું ઉતાવળ છે આમને? અરે બેન, ફરી ગમે ત્યારે આવો ત્યારે દઈ દીધા હોત તો ચાલે, અથવા મને ના કહ્યું હોત તો દસ રૂપિયા મને ક્યાં ખબર હતી. ત્યારે પેલી બેને એમ કહ્યું કે કોઈનું માથે કરજ લઈને ઋણ રાખીને હું મરું ને તો તારી મારી મુક્તિ ન થાય. અને એ ઓલા વેપારીના મનમાં ધ્રાસકો પડ્યો કે મેં ઓલાના ત્રણ હજાર રાખ્યા છે અને પાછા નથી આપ્યા, એ મારે દઈ દેવા જોઈએ, નહીંતર આ બેન કહે છે કે મુક્તિ ન થાય, મારી નહીં થાય. એટલે એ તરત જ દુકાન બંધ કરી ત્રણ હજાર લઈને ઉપડ્યો ભાઈ હો. અને જેના બાકી હતા ને એને જઈને કે લો આ ભાઈ તમારા ત્રણ હજાર. કે કેમ અચાનક? હું ઘણી વખત યાદ કરું છું કે કેમ નહીં આવતા હોય? તો કે મારે દેવાની દાનત નહોતી, પણ આજ મારો આત્મા જાગી ગયો છે એટલે આવ્યો છું. તો કે શું વળી આત્મા જાગી ગયો? એટલે એણે ઓલા બેનની વાત કરી. તે પેલા ભાઈએ એક જણાના હવા લાખ લીધેલા, એટલે એને થયું કે હારું મારી મુક્તિ નહીં થાય, એટલે એ ઉપડ્યો પાછો દુકાન બંધ કરીને ગયો, જઈને હવા લાખ રૂપિયાની આમ બંડલ મૂકી અને કહ્યું કે ભાઈ આ તમારા હવા લાખ સ્વીકારી લો ને એમ હિસાબમાં ગણી લો. તો કે પણ મને કંઈ ખબર નથી કે તાર બાપાએ મને આપેલા અને મારી બુદ્ધિ બગડી હતી એટલે મારે તને દેવા નહોતા, પણ આજ મારો આત્મા જાગી ગયો. અને એ પાછો સવા લાખ રૂપિયા દઈને પાછો વળ્યો. તે ઓલો જે હતો ને શેઠિયો, એણે એક કોઈ ભાઈના તેર લાખ રૂપિયા લીધેલા. અને તેર લાખ રૂપિયા એના મનમાં અંદર આમ થવા માંડ્યું કે મારી મુક્તિ નહીં થાય, હવે મારે કોઈનું ઋણ રાખવું નથી. તે આડોશી પાડોશીના ગમે ત્યાંથી કંઈક બેંકમાંથી ઉપાડ્યા ને કંઈક એટીએમનું કાર્ડ ઘસ્યું ને ગમે ત્યાંથી પણ એ તેર લાખ રૂપિયા પૂરા કરી ગાડીમાં બેહીને ઉપડ્યો. એક ઝૂંપડા જેવું ઘર હતું, દિવાલું પડી જાય એવી હતી, ત્યાં જઈ ગાડી ઊભી રાખી અંદર ગયા તો ભાઈ નહોતા, ભાઈ તો ભગવાનના ધામમાં પહોંચી ગયા હતા, એ આને ખબર હતી, પણ ઘરમાં બેન હતા, નાના બાળકો હતા. અહીંયા જઈને કહ્યું કે લ્યો બેન, આ તેર લાખ રૂપિયા તમારા ધણીએ મને આપેલા એ તમને પાછા આપું છું. તે ઓલા બેન તો રાજી રાજી થઈ ગયા કે આ હા હા મારો બેડો પાર થઈ ગયો, અમારે ખાવા ધાન નહોતું, હવે તો એ મજાનું સરસ ઘર થઈ જશે, એકાદી ગાડી લઈ લેશું અને વળી પાછી ફરીને અમારી જાહો જલાલી આવી જશે. બેન બહુ રાજી થયા. પણ એ બેન કોણ હતા એ ખબર છે ભક્તો? એ ઓલા દસ રૂપિયા દીધા હતા ને એ જ હતા. દસ રૂપિયા પાછા દીધા, તેર લાખ મળ્યા. સ્વામી હવારે સારું કામ કરેલું હાંજ સુધીમાં તેર લાખે પહોંચી જાય. માટે સારું કામ કરજો, ફરેણીમાં વરસી જાયજો. આ વરસાદ જ વરસ વરસ કરે એના કરતા આપણે રૂપિયા વરસાવવા માંડો ને તો ઉપરથી વરસાદને બંધ થવાનું બંધ થાય કે આ તો મારા કરતા વધી ગયું. આપણે વધારે થઈ જાય એવું કરજો. પૂજ્ય ગુરુજીના ચરણોમાં પ્રાર્થના કરું કે અમને તમારા જાણીને કાયમ અમને સલાહ સૂચન કરતા રહેજો. અને આ લોકમાંથી જ્યારે વિદાય લઈ ત્યારે શ્રીજી મહારાજના ચરણ સિવાય ક્યાંય અમારું મન ન રહે એવી કૃપા કરજો. સંતો બધાને વિનંતી કરું કે અમારે ધ્રાંગધ્રા સ્વામિનારાયણ આશ્રમ ખાતે સરસ મજાનો આવતી છવ્વીસથી ત્રીસ તારીખ પ્રતિષ્ઠા મહોત્સવ આવી રહ્યો છે. અમે અપેક્ષા એવી રાખીએ છીએ કે અમારા આંગણે બસો ને બાર સંતો અઠ્યાવીસ તારીખે હાજર રહે અને અમને સૌને ખૂબ કૃપાવંત કરે એવી બધાય સંતોના ચરણોમાં પ્રાર્થના છે કે જેમ અહીં હલકીને આવ્યા છો ને આનાથી વિશેષ ને વિશેષ આવશો, સહમંડળ આવશો. મને પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામીએ તો વચન આપી દીધું, મને કે તૂટે એટલા હું લેતો આવીશ, બસ. <laughs> એટલે અમારે હવે બહુ જાજી મહેનત નહીં કરવી પડે, અહીં થોડી કરી લઈશું ને થોડી વડતાલ જઈને કરી લઈશું એટલે કામ પૂરું થઈ જવાનું. પણ બહુ સરસ, દરેક ભક્તોને પણ ભાવભીનું આમંત્રણ છે. ધ્રાંગધ્રા છવ્વીસથી ત્રીસ અગિયારમો મહિનો અને છેલ્લા પાંચ દિવસ યાદ રાખજો અને જરૂર પધારજો. અને એમાં સંતોની સાથે પધારશો તો અમને ખૂબ આનંદ થશે. તમે કાઠિયાવાડમાં તો બધાને રોટલો ને ઓટલો આપો છો, પણ અમારી થોડીક ઈચ્છા છે કે અમારા ઝાલાવાડના આંગણે પણ અમે રોટલો ને ઓટલો પૂરો પાડીએ અને તમે સૌ ખુશી ખુશી થઈ અને પાછા વિદાય લો એવી આમંત્રણની ભાવના સાથે, સંતોના ચરણોમાં પ્રાર્થના સાથે મારા વક્તવ્યને સમાપન કરું. જય સ્વામિનારાયણ.